અંકલેશ્વરના ગોયાબજાર શાળા સંકુલ ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળોની મહોત્સવ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ બેગ કીટ સાથે આવકારવામાં આવ્યા હતા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા ઉત્સવ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયાબજાર શાળા તથા મુખ્ય શાળાના સંયુક્ત ઉપક્રમે પ્રાંત અધિકારી ભૌદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ સમારંભ યોજાયો હતો જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ ઉપાધ્યક્ષ રમણભાઈ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો દાતાઓ નિવૃત્ત શિક્ષકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ કીટ વિતરણ સાથે આવકાર આપવામાં આવ્યો હતો શાળાના મુખ્ય શિક્ષક ગજેન્દ્રભાઈ પટેલે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જરૂરી સુવિધાઓ પ્રદાન કરવા બદલ ઔદ્યોગિક ગૃહો સામાજિક સંસ્થાઓ તથા દાતાઓનો આભાર વ્યક્ત કરી સૌનું સ્વાગત કર્યું હતું કાર્યક્રમના પ્રમુખ સ્થાનેથી બહુદીપસિંહ જાડેજાએ શાળાની ભૌતિક સુવિધાઓ ઉભી કરવા બદલ શિક્ષક પરિવારને અભિનંદન પાઠવી ઔદ્યોગિક ગૃહોની સામાજિક ઉત્તરદાયિત્વને પહેલને બિરદાવી હતી આ પ્રસંગે દાતા અરુણકુમાર ગાંધી તથા વિનોદકુમાર ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને તિથિભોજન ભોજન આપવામાં આવ્યું હતું શાળાના નિવૃત્ત મુખ્ય શિક્ષિકા ભારતીબેન ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશની ભેટ આપવામાં આવી હતી આજરોજ ગુજરાત સરકાર દ્વારા આયોજિત શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના એકવીસ વર્ષ પૂરા થયા છે ત્યારે અંકલેશ્વર ખાતે સરકારી માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે જેમાં વિવિધ રાજકીય આગેવાનો નગરપાલિકાના પ્રમુખ નગરપાલિકાની ટીમ વિવિધ દાતા શ્રીઓ અને સીએસઆર ફંડિંગ કરતી સંસ્થાઓ હાજર રહી છે સાથે નવા જે બાળકો બાલમંદિર અને ધોરણ એકમાં પ્રવેશ કરી રહ્યા છે તેમનું સરકાર શ્રી દ્વારા આપવામાં આવેલ કીટ દ્વારા સહજ સ્વાગત કરવામાં આવી રહ્યું છે થેન્ક યુ